ફાઇનલી આપણી ગાડીમાં સીએનજી પુરાઈ ગયો છે. તો કાંઈ નહીં, ચાલો હવે નીકળી. જીવનભાઈ હિન્દી જ બોલે છે આજ આખો દિવસ.
मुझको खाना बचना है।
જો આ બચ્ચા પાર્ટી મૂકવા જવાનું છે હારો આય. તો ગુડ મોર્નિંગ, વાગી જશે સવારના 7 અને આપણે જવાનું છે અમરેલી. તો ચાલો અમરેલી જવાનું છે આપણે. અને આ બચ્ચા પાલટીને બધાને મૂકવા જવાની છે, આ બચ્ચા પાલટીને. અને શીરામાં આપણે બની ગયું છે, ભાખરી બની ગઈ છે, ચોળી બટાકાનું શાક બની ગયું છે અને આ ચા બની ગઈ છે. જો આપણે એટલું શીરામાં બની ગયું છે. અને પછી આપણે જઈએ અમરેલી અને આપણે આ ભાઈને હારો લેતા જવાના છે અમરેલી નિહાસી ભણવા મૂકવા. એ નિહાળ મૂકતા મૂકતા જાઉં. તો કાંઈ નહીં, મારા વિડીયોમાં બન્યા રહેજો. અને વિવનભાઈ તો આવું ખાય રોજ બિસ્કિટ ને એવું, આવું ન ખવાય, પણ એને કોણ સમજાવે. બે જાવ ખાવાલ. જો આ બધા જો એને ટાઈટ ભાઈ તમે જુઓ, એમ કે અમારે યુવાનભાઈનું કામકાજ તો આવું જ છે પહેલેથી. હાલ હાલ હાલો નિહાળ પૂરું થાય પછી ઉતાવળ નાખો. હાલો તો આપણે જવાનું છે અમરેલી. અને જો આ બચ્ચા પાર્ટીને મૂકવા જવાનું છે હારો આય. જો આ બચ્ચા પાર્ટી છે, કેમ કે એને નિહાળ જવાનું છે, ટાઈટ બહુ છે, એટલે મેં કીધું હારો પાદરીને મૂકતા જ આવી. તો ચાલો હવે જાવી અમરેલીને પાદરી આપણે માવા બાવો ખાવી. અને અમારે આર્યનભાઈ આવી ગયા છે. જુઓ તમે બધાય, અમારે રુદો છે, આર્યન છે અને વિવાન છે, એ ત્રણેયને પાદર મૂકવા જવાનું છે. તો ચાલો આપણે ગાડી બહાર કાઢી લેવી અને જવા દેવી અમરેલી સાઈડ. ચાલો તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે પૂગી ગયા પછી સીએનજી પંપે, કેમ કે આપણી ગાડીમાં સીએનજી ભરાવાનો હતો એટલે આપણે સીએનજી પુરાવી લીધો. અને જો આપણે સીએનજી પંપે બેઠા છીએ. આપણી ગાડીમાં સીએનજી પુરાઈ ગયો છે. તો કાંઈ નહીં, ચાલો હવે નીકળીએ. આપણે જે ઊભા છે સીએનજી પંપે જ તે, કાંઈ નહીં, સીએનજી પુરાઈ ગયો છે. હવે આપણે નીકળીએ અમરેલી સાઈડ જવા માટે. અને વાગી જશે સવારના 8. તો ચાલો હવે વિડીયોમાં બન્યા રહેજો. પછી આપણે અમરેલીથી નીકળી ગયા હતા અને પછી પાછા રિટર્નમાં ગારિયાધાર આવી ગયા હતા. અમારે ગારિયાધારનો ગેટ આવી ગયો છે અહીંયા. જુઓ તમે, આ ગારિયાધારનો ગેટ છે અમારે. કેમ કે વીડિયો બનાવવાનો ટાઈમ આપને અમરેલી મળ્યો નહોતો, કેમ કે તરત પાછું આવવાનું નહોતું, એટલે તરત ગાડી ભરીને પાછા આવી ગયા. અને આપણે પૂગી ગયા છીએ ગારિયાધાર. જુઓ આ ગારિયાધાર આવી ગયું છે અને તમે અમારે ગારિયાધારની માર્કેટ જુઓ ખાલી. આ બધી માર્કેટ છે અમારે ગારિયાધારની. કેમ કે ગારિયાધારમાં જવાની મજા જ કાંઈક અલગ છે. જુઓ તમે, ગારિયાધાર છે આ. કાંઈ નહીં, અમારા વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો ફાઇનલી દોસ્તો આપણે પૂગી ગયા છીએ પાલીતાણા.
જો તો પાલીતાણા. એમ કે સવારે 6 વાગ્યાના ઘરે નીકળ્યા હતા અને અત્યારે પાલીતાણા પૂગ્યા છે. અમરેલીથી સીધા પછી આવવાનું હતું પાલીતાણા. એટલે કાંઈ નહીં, ચાલો તો પાલીતાણામાં ઘડી રખડીએ, કઈ જગ્યાએ માલ દેવાનો છે બધું પૂછી લઈએ. પાલીતાણાથી કામ પતી ગયું હતું અને થઈ ગઈ હતી રાત. તો પછી આપણે જવાનું હતું ઘર બાજુ. તો આપણે નીકળી ગયા ઘર બાજુ, કેમ કે સંધ્યા ટાણું હતું અને નજારો બહુ મસ્તીનો હતો, એટલે વીડિયો મસ્તીનો આવતો હતો. એટલે મેં કીધું સારો તો આ વીડિયો બનાવી લઈએ. ફાઇનલી દોસ્તો, આપણે પાલીતાણાથી ઘરે પૂગી ગયા હતા અને વાગી ગયા છે 8. અને કાંઈ નહીં, આપણે હાથ મોઢું ધોઈ નાખ્યું. હાથ મોઢું ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, કેમ કે થાકી ગયા હતા છે રખડીને રખડીને. અને આપણે બેસવાનું છે જમવા. જમવાનું બની ગયું છે, તો ચાલો જોઈએ જમવામાં શું શું શાક બનાવ્યું છે, તમને બધાને બતાવું. આ જે બનાવ્યું છે વળીયા ઢોકળીનું શાક બનાવ્યું છે, જોઈ જુઓ તમે. બનાવ્યું છે વળીયા ઢોકળીનું શાક છે.
ઓલા રસોડામાં છે.
હું ઓલા રસોડામાં છે?
ખીર બને છે.
હજી ઓલા રસોડામાં ખીર બને છે અને અહીંયા વળીયા ઢોકળીનું શાક બની ગયું છે.
રોટલા બની જશે ને ખીર બને છે.
ચાલો રોટલા બની જાય, આપણે જઈએ અહીંયા જોવા માટે.
ખીર ઉકળે છે સક્કરિયાની.
સક્કરિયાની ખીર ઉકળે છે. તો અહીંયા બને છે આપણે સક્કરિયાની ખીર. આ શું છે?
ઈ દૂધીનું શાક.
હા, દૂધીનું શાક બને છે. જો આવું નહીંનું બધું જમવાનું બનાવવા કરે છે.
રોટલા
અને અહીંયા બની ગયા છે રોટલા. તો અહીંયા બની ગયા છે રોટલા.
કેમ મમ્મી પાછું નાખ્યું?
ગરમ કરવા છે.
આ બા કઈ રીતે શાક બનાવ્યું?
ભરી.
દૂધી ભરી.
દૂધી ભરીને બનાવ્યું?
દૂધી ભરીને બનાવ્યું.
બનાવો પણ તમે બાકી નહીં જ નવું.
મસ્ત છે હું પણ કેવું.
અહીંયા અહીંયા.
વિવાન, તો અહીંયા અમારે વિવલાભાઈ આવી ગયા છે વિજ્ઞાન કરતા કરતા.
હું તારા પપ્પાને કે.
હું હમ કાંઈ નહીં, હાલો આપણે રોટલા લઈ લ્યો.
કેવું કેમ ખાવાનું? કેમ ખાવાના?
આપણે ખીર બને છે એટલે પછી ખાવા બેસી જઈએ. હા, ભરેલું દૂધનું શાક બતાવે છે. ભરેલું દૂધીનું શાક.
મમ્મી બાબા હિન્દી બોલે.
બોલે તો મમ્મી.
અમારે વિવાન નહીં હિન્દી બોલતા આવડે, આપણે અમારે વિવાન હિન્દી બોલશે.
हे, तू कैसा शाक बना रहा है वे? ये कौन है वे?
ઓ હું તો દૂધી કે સબ્જી બનાવતી હું.
ये कौन है वे?
बहुत अच्छा है કે દિયા ને.
કોણ હે બે?
मुझको बहुत अच्छा लग रहा है।
ફુલકા ખાવા છે?
તારે હિન્દી બોલવું તો પાલીતાણા આવવું પડે, નકરા બધા હિન્દી જ વાત કરવાની.
ફુલકા
हे वे,
ફુલકા નથી બનાવ્યા.
એવા હોય ને.
तो कैसा लग रहा है बे?
હા
ભાણિયા હિન્દી બોલે.
ફુલકા નથી બનાવ્યા. આજ તો રોટલા કા બનાયા હે.
रोटली का?
રોટલા.
જો
तू लोटले का बना रहा पर मुझको क्या बनागा?
ફુલકા નહીં બનાયા. ફુલકા હવારે બનાતા હે.
अब खा बस साला कुत्ता। अबे तेरी।
ચાલો તો આપણે વિવાનભાઈ હિન્દી બોલતા શીખી જશે અને હવે આપણે ખાઈ લેવી. ચાલો તો જમવા બેસી જવી. ફાઇનલી હાલો આપણે જમવા બેસી ગયા છે અને કેટલી જાતના શાક છે, પાર વગરના શાક છે. આમાં હળ ઉસથી હું શાક ખાવું એમ, એમ કે એટલું બધી ઓલું શાક ને એવું છે કે ને એની વાત પૂછોમાં. જો એક શાક આ છે,
આખી દૂધી.
આખી દૂધીનું શાક છે.
ભરેલી દૂધી.
પછી આ છે વળીયા ઢોકળી છે.
ઢોકળી.
પછી આ છે દાળ છે, ચણાની દાળ છે.
ચણાની.
પછી આ છે આખા લસણનું શાક, આ છે આખા લસણના ગાંઠિયાનું શાક.
આખા લસણ.
પછી આ છે ખીર,
સક્કરિયાની.
શક્કરિયાની ખીર છે. અને નીચે છે રોટલા અને જે છાશ તો બાકી છે.
मुझे बता,
છાશ જરૂર પડશે.
જો એટલું બધું જમવામાં છે. અને હાલો તમે બધા જમવું હોય તો આવી જાઓ, કેમ કે 1 2 3 ને 4 4 જાતના શાક છે અને ખીર છે, છાશ છે, રોટલા છે, એટલું જમવામાં છે. તો બધા આવી જાઓ જમવા માટે. ચાલો તો જો અમારે વિવાનભાઈ તો જમવાનું ચાલુ હતી કરી દીધું છે. કેમ ભાઈ તમને વિવાનભાઈ હિન્દી જ બોલે છો આજ આખો દિવસ?
मुझको खाना पसंद है, मैं तो खा रहा हूँ, देखो मैं खा रहा हूँ यार।
વિવાનભાઈ હવે અમારે આ રુદાભાઈ છે અમારે, આ અમારે છે ને આ શોખ જો કાંઈ નહીં. ચાલો તો બધા જમવા બેસી ગયા છે, જોઈ જુઓ તમે.
ગરબું કેમ ઉતાર્યું? આપણે કેમ બપોર આવી ખાધું?
તો અમે બધા એક હારે જમવા બેસી ગયા છીએ.
મને તો ઠંડી લાગે બહુ.
જો
આપણને નો ઠંડી લાગે, આપણે ફાડિયા કહેવાય, ફાડિયા.
બળદના ફાડિયા કેવાય એટલે ઠંડી ન લાગે, એ તો લાગે ને ખબર હોય કેવું થાય.
મને તો બહુ લાગે.
મને જે બહુ લાગે.
જોવો તો હાવ પરિવાર જમવા બેસી ગયા છીએ, તો કાંઈ નહીં, હાલો જમી લેવી. ચાલો તો વાગી જશે રાતના 12 અને બધાને ગુડ નાઇટ. કાલે મળવી નવા વ્લોગની સાથે. અને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બધાને બાપા સીતારામ. ચાલો ગુડ નાઇટ.